શું હવે ખેડૂતો માટે ગુજરાતમાં લડવું ગુનો બની ગયો છે? કેમ સત્તાધારી પક્ષ આ પ્રકારનું વલણ ખેડૂતોના હિતમાં જ્યારે રાજકીય પાર્ટીના નેતાઓ ઉતરી રહ્યા છે તેમની સામે અપનાવી રહી છે? તેને લઈને એક મોટો સવાલ છે, કેમ કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય rutvik makwana ખેડૂતોને સમર્થન આપવા માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન તે પહેલાં જ તેમની સુરેન્દ્રનગર ખાતેથી અટકાયત કરી લેવામાં આવી અને આને જ લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે કહ્યું છે કે ખેડૂતોની વાત કરો, ગરીબોની વાત કરો અને જે સ્થાનિક જે સમસ્યાઓની વાત કરો ત્યારે સરકારને આ વસ્તુ ગમતી નથી, પરંતુ જે ગેરકાયદેસર ધંધાઓ ચાલી રહ્યા છે તેમાં આવી રીતે ક્યારેક અટકાયત કે ધરપકડો નથી થતી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદ જિલ્લાના હડદડ ગામમાં જે ખેડૂતો પર અત્યાચારના બનાવો બન્યા છે, જેમાં પોલીસ ઉપર પહેલા પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસે એક્શનમાં લાઠીચાર્જ કર્યો અને આ ઘટનામાં કેટલાક નિર્દોષ લોકો પણ પીસાયા હોવાની વાત સામે આવી રહી છે અને આને કારણે રાજકારણ પણ ગરમાયું છે અને કોંગ્રેસના નેતાઓ પણ ખેડૂતોની લડાઈમાં મેદાને આવ્યા છે. ત્યારે વાત છે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની, જે ખેડૂતોને સમર્થન આપવા માટે જઈ રહ્યા હતા ત્યારે સુરેન્દ્રનગર પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી. આ અટકાયત કરી લેવામાં આવતા હવે મામલો બીચક્યો છે અને આને લઈને કોંગ્રેસના નેતાઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi એ કહ્યું છે કે લોકશાહીનું હનન સત્તાપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સત્તાપક્ષના ઇશારે પોલીસ દ્વારા જે નેતાઓની અટકાયત કરવામાં આવી રહી છે તે ગેરબંધારણીય છે. તેમણે એવું કહ્યું કે આજે ખેડૂતો માટે નેતાઓ લડત ચલાવી રહ્યા છે, મેદાને આવી રહ્યા છે, ત્યારે સરકાર એનકેન પ્રકારે તેમને હેરાન પરેશાન કરી રહી છે. પરંતુ જ્યારે ગુજરાતમાં બેફામપણે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, ગુજરાતમાં દારૂના ધંધાઓ બેફામ બન્યા છે, અસામાજિક તત્વો લોકોને રંજાડી રહ્યા છે, ત્યારે તેમની સામે આ પ્રકારની ધોષ છે તે પોલીસ બોલાવતી નથી. પહેલાં તો ડોક્ટર manish doshi નો આકરું વલણ સામે આવ્યું છે. તેમણે નિવેદન આપતા શું કહ્યું તેમને સાંભળો. જે રીતે ગુજરાતમાં ખેડૂતોની સરકાર એક તરફ હોવાના દાવા સરકાર કરે છે, બીજી તરફ જે રીતે ખેડૂતો પોતાના પોષણક્ષમ ભાવની વાત હોય કે ખેડૂતો કોઈ બાબતે સરકાર સામે દેખાવ કરે અને તેમની સાથે રાજકીય નેતાઓ ઊભા રહે તો તેમની અટકાયતો થાય છે, તેમની ધરપકડો થાય છે. આપણી સાથે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi જોડાઈ ચૂક્યા છે. મનીષભાઈ, સૌપ્રથમ તો કઈ રીતે જુઓ છો કે જે રીતે પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની અટકાયત કરવામાં આવી છે પોલીસ દ્વારા, ખેડૂતોને લઈને તેઓ લડત ચલાવવાના મૂડમાં હતા અને તે પહેલા જ તેમની અટકાયત થઈ છે?
નિશ્ચિતપણે સરકાર સંપૂર્ણપણે અસામાજિક તત્વોને રેડ કાર્પેટ આપે છે, ગુંડાઓને સ્વાગત કરે છે અને બીજી બાજુ જનતાના મુદ્દા ઉપર લડતા, ખેડૂતોના મુદ્દા ઉપર લડતા, એમની સાથે ખભે ખભો મિલાવીને એના ન્યાય માટે લડતા અમારા ઓલ ઇન્ડિયા congress કમિટીના સેક્રેટરી અને વરિષ્ઠ નેતા પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાને માત્ર એમનો વાંક એટલો જ હતો કે એ ખેડૂતોને સહયોગમાં હતા, એ ખેડૂતોના ન્યાયની વાત કરતા, એ ખેડૂતોના અધિકારની વાત કરી અને એમને કીધું કે હું એમના માટે એમની વચ્ચે એમના દુઃખમાં એમને સાંત્વના આપીશ અને તાત્કાલિકપણે સરકારે ખેડૂતો ઉપર કરેલા અત્યાચાર બદલ એમની જવાબદારી સ્વીકારવી પડે.
હમ હમ હમ
આ વાત કીધી ભેગી પોલીસ તંત્ર સીધે સીધું ઋત્વિકભાઈની ગેરકાયદેસર અટકાયત કરી છે.
હમ
આ સંપૂર્ણ ગેરબંધારણ છે.
હમ
ગાંધી સરદારના ગુજરાતમાં પોલીસ તંત્ર સરકારના ઈશારે જે રીતે કામ કરે છે એ સંપૂર્ણ વખોડવા લાયક છે.
હમ
સરકારે ખરેખર થોડી પણ શરમ હોય તો નશાનો કારોબાર કરતા લોકોને અંદર જેલ ભેગા કરવા જોઈએ.
હમ
સરકારમાં થોડી પણ શરમ હોય તો મહિલાઓ અને ખાસ કરીને દીકરીઓ ઉપર જે રીતે દુષ્કર્મની વારંવાર ઘટનાઓ સામે આવે છે એની ઉપર એના એ તત્વોને અંદર પૂરવા જોઈએ.
હમ
જે ગેરકાનૂની પ્રવૃત્તિ કરે છે એની ઉપર પોલીસે ધોંસ બોલાવી જોઈએ.
હમ
દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા એની ઉપર ધોંસ બોલાવી જોઈએ.
હમ
લોકોના અધિકાર છીનવતા હોય અને જમીન માફિયાઓ જે છે ગેરકાયદેસર કબજો કરતા હોય અને નિર્દોષ નાગરિક રંજાતા હોય એની ઉપર પોલીસે પગલાં.
હમ
તો દુઃખ સાથે કહેવું પડે કે જનતાના મુદ્દા ઉપર લડનારા લોકો ઉપર અત્યારે જે જનતા માટે લડે છે, ખેડૂતોના મુદ્દે લડે છે, આ સંપૂર્ણ ગેરબંધારણ છે.
જી. હમ
કોંગ્રેસ પક્ષ આનો સખત વિરોધ કરે છે અને આગામી દિવસોમાં જ્યાં જ્યાં ખેડૂતોને તકલીફ પડશે, ખેડૂતોના ન્યાયની વાત હશે, ખેડૂતોના માટે એની સાથે રહેવાનું છે અને ખેડૂતોને જે કોઈ હક અધિકાર માટે લડવાનું કોંગ્રેસ પક્ષ લડશે.
હમ હમ મનીષભાઈ, જે રીતે જોઈ રહ્યા છે કે એક તરફ બેવડી નીતિ સરકારની દેખાઈ રહી છે, એક તરફ સરકાર કહે છે કે અમે ખેડૂતોના હિતમાં નિર્ણય લઈએ છીએ, સંવેદનશીલ સરકાર છે, અને બીજી તરફ ખેડૂતોને આજે જે આંદોલન કરવા પડી રહ્યા છે સરકાર સામે ને જે રાજકીય નેતાઓ એમાં સમર્થન કરે તો એમની સામે હવે ગુનાઓ નોંધાય છે, પગલાઓ લેવાય છે, તો કઈ રીતે આ બેધારી નીતિને જોઈ રહ્યા છો?
નહીં, સરકારનું હંમેશા કામ જ એવું છે, ચોરને કે તું ચોરી કરે ને પોલીસને કે ધ્યાન રાખે. સરકારના બેવડા ધોરણો ભાજપનું ચાલચલન ચલચલન ચહેરો છે. ભાજપા મૂળભૂત રીતે વિરોધી છે, યુવા વિરોધી છે, મહિલા વિરોધી છે.
હમ હમ
ભાજપા કોની મદદ કરે? અદાણી અને અંબાણીની મદદ કરે.
હમ
ભાજપા અમીરોને મદદ કરે. ગરીબ સામાન્ય માણસના ઝૂંપડાઓ રંજાય છે, પણ હજારો એકર જમીન જેમને ગેરકાયદેસર પચાવી એની ઉપર કોઈ દિવસ કાંઈ પગલાં નહીં લે.
હમ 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 હમ
એટલે આ સરકારની ભાજપની નીતિ રહી છે અને ભાજપ માત્ર રાજ્યમાં નહીં, કોર્પોરેશનથી લઈને પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી આ નીતિ ઉપર જ કામ કરે ને એના કારણે દેશમાં સતત અસમાનતા વધી રહી છે, લોકોમાં ભારોભાર આક્રોશ છે.
હમ હમ
અને ગુજરાતમાં 30-30 વર્ષથી કામ કરનારી ભાજપા સરકારની ખેડૂત વિરોધી નીતિને કારણે ગુજરાતનો ખેડૂત 96,000 રૂપિયાના દેવા સાથે, અત્યારે દરેક ખેડૂત ઉપર 96,000 રૂપિયાનું દેવું છે.
હમ હમ હમ
ગુજરાતનો ખેડૂત પારાવાર મુશ્કેલી છે.
હમ
એમને 2022ની અંદર એમ કીધું હતું કે તમારી આવક બમણી થશે ખેડૂતની, એની બદલે ખેડૂતની આવક અડધી થઈ ગઈ અને ખર્ચ બમણો થઈ ગયો.
હમ હમ
આ ભાજપાનું અસલી ચહેરો છે.
હમ ખૂબ ખૂબ આભાર મનીષભાઈ, તમે આ મુદ્દે જોડાયા અને આ મામલે તમારી પ્રતિક્રિયા આપી.
જી.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi. તેઓ રોષે ભરાયા છે, નારાજગી વ્યક્ત કરી છે અને જે તેમના નેતાની અટકાયત થઈ છે તે મામલે તેમણે કહ્યું છે કે કોંગ્રેસની લડાઈ ચાલુ રહેશે, કોંગ્રેસ ખેડૂતો માટે લડતી આવી છે અને લડતી રહેવાની છે અને જે તેમના પ્રાણ પ્રશ્નો છે તેને લઈને આગામી સમયમાં આ લડાઈ છે તે યથાવત રહેશે તે પ્રકારની વાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર manish doshi એ કરી છે, જેને લઈને હવે જોવાનું રહ્યું કે આ ઘટના બાદ જે રાજકારણ ગરમાયું છે, એક તરફ આમ આદમી પાર્ટી, બીજી તરફ congress છે, સતત આ ખેડૂતોના મુદ્દે ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહી છે, ત્યારે કઈ રીતની સ્થિતિનું નિર્માણ આગામી દિવસોમાં થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.